ઓહો, કેમ ભાઈ ગુવારનું હાક ખાઈ જોઈ લો. શું હે રિઝલ્ટ? કઈ નથી. એટલી ગરમી પડે ને બપોર પછી વરસાદ આવી જાય ને, બાપો બાપો હો ભાઈ. મેં તમને કીધું ને થોડુંક રિસ્કી વાળું હે, રિસ્કીમાં આપણે ભાઈ વાવણી કરી હે. વાવણા ચાલુ કર્યા નથી કે ભાઈ પ્રોબ્લેમની શરૂઆત થઈ નથી. ગુડ મોર્નિંગ, રામ રામ ડેરાને. નવો દિવસ ઉગી ગયો છે અને ભાઈ આજ તો જોઈ લ્યો, તમે જ જોઈ લ્યો, મારે કંઈ કેવું નથી. એકવાર તમે જોવો ખાલી, તમે જોવો આવું તમે કોઈ દી નજારો જોયો કોઈ દી? આમ આમ ગામડાનો વરસાદ તમે જોયો હો? શું ગામડું ગામડું કરો હો? જોયો તમે વરસાદ? પાણી જોયું તમે કોઈ દી? એટલું મને કહી દો, આવું પાણી જોયું તમે કોઈ દી? નથી જોયું ને? ના જ જોયું ને, કારણ કે આવું પાણી ખાલી અમારા ખેતરમાં જ આવે, બીજાના ખેતરમાં આવે પણ એ પાણી અલગ હોય, આ પાણી થોડુંક અલગ હોય, કારણ કે ઉપર ફિલ્ટર બિસ્લેરી મારીને અહીંયા આવે છે કેંગન વોટર. તો ફાઇનલી ભાઈ પહેલો વરસાદ આપણો પડી ગયો છે. હાંજે થોડુંક ઝરમર ચાલુ હતું, તો હવે જો વરસાદ પડી ગયો ને જોતા એવું લાગે છે, દેખાય ને કાઢ્યો કહેવાય, છલી જવાનો છે કાઢ્યો. અને તમારો ભાઈને બ્લોગ બનાવી નાખવાનો છે અને વાવણા કરી નાખવાના છે. જીરીકભાઈ ઓલું થાય ને ઓલું સુકાઈ જાય છે જે ટ્રેક્ટર હાલે, એટલે ભાઈ આપણે વાવણા કરી જ નાખવાના છે. સુરતથી આવ્યા તો વરસાદે થઈ ગયો. વરસાદ મારી જ બાઈક જોતો હતો કે કયા સુરતથી આવે ને કઈ હું વરસાદ કરું.
ઘર ભેગું થાને ભાઈ.
વરસાદ ઉપર રહી ગયો છે. આપણે જરીક બહારનું વાતાવરણ જોતા હોય કે બહાર વાવણા જેવું થયું છે કે નહીં. મારા બાપા ત્યાં આટા મારે છે, ચેક કરે છે ભાઈ, જમીન ખોદીને જોવાની હોય કે વાવણા જેવું થયું કે નથી થયું. શું હે રિઝલ્ટ? કઈ નથી. વાવણા જેવું નહીં થાય. આ બધા ચેક કરી આવ્યા છે ઓલરેડી. એનર્જી થોડી કમ હોય એવું તમને લાગે છે ને, કારણ કે હજી ભાઈ ઉઠ્યો જ છું. અને મેં એવું હોય કે આપણે ચેક કરવું હોય ને તો આમાં જરીક છે ને આપણે ખાડો ખોદીને જોવાનું હોય કે જમીન તરત તરત પૂઈ ગયું છે કે નહીં, કારણ કે હે ને અનહદ તડકો પડતો ને એટલે નીચે જમીન હે ને ઓલી હે ને શું કહેવાય ગરમ થઈ ગઈ હોય, ઉપર વરસાદ પડે એ હેઠે સુધી પૂગ્યો જ ના હોય, એટલે પછી વાવણા જેવું નહીં રહે. કારણ કે આપણે જ્યાં બી આવે બી કે હા માથો મારતા ના હોય, થોડુંક અંદર હોય ને તો ત્યાં સુધી હજી ભેજ જ ના પૂગ્યો તો આપણે શું કામ? ઓહો, મારા ગુવાર ભાંગી ગયા. ઓહો, કેમ ભાઈ ગુવારનું હાક ખાઈ જોઈ લો, કેમ હે ગુવાર ઓર્ગેનિક પ્યોર ભાઈ, આમાં દવાનો એક છાંટો નથી નાખ્યો. અટાણે ભાઈ ગધડીના બધા ઓર્ગેનિક કઈ કઈને બધા બહુ વેચે હે. અમારા હું અમુકને ઓળખું હોઉં ને ઓર્ગેનિક કઈ કઈને વેચા રાખે. કોકર એમ થાય કે એ બિઝનેસ આપણે ચાલુ કરી નાખે ધોમ ધકરા લે એમ. ના ભાઈ ના, એ કઈ નથી કરવું આપણે. વરસાદ આવે એટલે ટ્રેક્ટર તો ભાઈ તરત રેનકોટ પહેરી લે. કાલ ભાઈ સાંજે સાડા બાર વાગ્યા બધું પહેરાવ્યું જો દેખાય અહીંયા બે સ્પીકરિયામાં સીટમાં વાં સુવાસિયામાં ને ધોવાડિયામાં, નકર વરસાદ વયો જાય તો પછી બધું મેળ નહીં. ચલો મિત્રો, જરીક આપણે ગામમાં જતા એક ભાઈબંધનો ફોન આવ્યો હોય કે આવા આવો ગામમાં આવે જરીક બેસી જાય. મેં કીધું ભાઈ આ ભાગદોડની જિંદગીમાં કોઈક દી ભાઈબંધુ ભેગું બેહાય ને થોડુંક, એટલે આમાં કેવું ખબર, તમે કામ ને કામ કરતા રહો ને તો તમે રોબોટ જેવા થઈ જાઓ. કોઈક દી ભાઈબંધુ ભેગું કે આમ વડીલો ભેગું ને કોઈક વાર આમ થોડોક ટાઈમ પાસ કરીને લાગે તમને થોડુંક ટાઈમ પાસ એમ થાય કે રિગ્રેશન થાય કે યાર મેં ટાઈમ વેસ્ટ કરી નાખ્યો. જો કે એવું રિગ્રેશન લગભગ અટાણે કોઈ થતું નથી.
क्या साबित करना चाहता है तू?
વરસાદ તો આવ્યો નહીં એટલે હું ને મારો ખાસ મિત્ર નીકળી ગયા. આ મિત્રને તમે ઘણી વાર જોયો છે, જેને હું પ્રેમથી ટકલો કહેતો હોઉં. એ કે
चीटिंग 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 करता है तू।
આજ મારા બ્લોગમાં બે વખાણ કરી નાખ. મેં કીધું કઈ વાંધો નહીં, ટકલાને મોહર આવગી ગયા, જોઈ લ્યો તમે. એ આ ઘેટા બકરા શું કરે છે, શું કરે છે પૂછતા જરાક. નાસ્તો કરે હે, નાસ્તો કરે છે. મને નાસ્તાને બહાને મિત્ર ગામમાં બોલાવ્યો હતો અને મારા પૈસાનો આ ખાઈ ગયો છે, એટલે મારે વસૂલ કરવાનો છે. હું કઈ રીતે આપણે વસૂલ કરીએ? મારો ફડક્યો આવી રીતના આમ જો તો અમે અત્યારે આવી ગયા છે થરધારે. થરધાર અમારું એક મંદિર છે, તમને ખબર છે ને, ચામુંડ માતાજીનું. ચામુંડ માતાજીનું જ છે ને અહીંયા મંદિર છે. ટૂંકમાં પહાડી એરિયા છે અને હેઠી તમે જોહો ને, ઓહો ભાઈ, જો ને એવી મજા આવી જાય ને. પ્લસમાં વરસાદ થઈ ગયો છે એટલે બધું ને લીલું છમ થઈ ગયું છે. આ બાવેડે જરી ખુકાઈ ગયા છે ને, ઇગ્નોર કરજો, બાકી આની કરજો. લ્યો, ઝૂમ કરી દઉં, જોઈ લ્યો. Drone view five X zoom. ઓ વાહ ભાઈ વાહ, તમે તો કોઈ નહીં સાંભળ્યું ને ફાઈવ એક્સ આવે. ઓ, તમારા પાસે ફોર્ટીન હે કા? મિત્રો, આન પાસે જે આઈફોન હતો ને તે બહુ વાવડો કરતો. સમય સમયની વાત છે મિત્રો, કંઈ ગમે તે ગમીનો સમય બદલી જાય ભાઈ. તો અમે હે ને અટાણે અહીંયા શું કરવા આવ્યા તમને ખબર છે? બહુ એટલે બહુ જાજુ ઇમ્પોર્ટન્ટ કામ કરવા આવ્યા છે. એની ઇમ્પોર્ટન્ટ કામ શું છે તમને ખબર છે? સ્નેપ પાડવા આવ્યા છે.
શાબાશ.
હરખું હરખું પાડજો સ્નેપ. અહીં સુધી ધક્કો ખાધો છે સ્પેશિયલ સ્નેપ પાડવા. એ કે વરસાદ આવે, એ કે પેલો વરસાદ આવ્યો ને કે આપણે એનું સ્નેપ પાડતા આવી. હા હા, એના હાટે કેમ જાણે ઓસ્કર વિનર નહીં જડીએ તમને. સ્નેપ પડે હો મિત્રો. મિત્રો, આ ટકલો ભાઈબંધ મને ખરેખર ઘેર મૂકવા આવ્યો. વાહ ભાઈ વાહ, તેમાં કઈ સારું કામ નથી કર્યું ભાઈ. નીકળો હાલો. હા ભાઈ, ડિસ્કવર લઈને આવ્યો નીચે, દુઆમાં યાદ રાખજે. કોણ સમજાવે આને? ગુડ મોર્નિંગ, રામ રામ. બીજા દિવસને કાલ મેં તમને ખબર કીધું તું કે ભાઈ વાવણું નહીં થાય, પણ આજ સવારે શું થયું ખબર? રાત ગઈ ને એમાં ભેજ જરીક જમીનમાં વધારે જ હેઠો ઉતરી ગયો. ચાર આંગરની વાત કરતા હતા, આઠ આંગર સુધી પૂગી ગયો. એટલે અમે થોડુંક રિસ્ક લઈ હે, કારણ કે હવે વરસાદ થાય ના થાય, કારણ કે આઠ આંગરે સેજ એક રિસ્કી કહેવાય છે. મેં કીધું કંઈ વાંધો નહીં, કરી નાખી વાવણા, બીજું શું. એટલે આ બાજુ બેરલમાંથી બી કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સનેડો આપણો આવી ગયો છે. અને અહીંયા આપણે કરવાની ઓયણી ફીટ જે હમણાં નવી લીધી છે. સેટ મિત્રો, સનેડામાં ભાઈ આપણું ગોઠવાઈ ગયું છે ઓયણી. ચલો હવે નીકળી જઈએ વેલેડા. હમણાં જેવા પવિત્ર તહેવારમાં ભાઈ આપણે બધું મુહૂર્ત ને બધું જોવાનું હોય. એમાં જો ગાયનું છાણ હોય, એની ઉપર જોઈ લો કપાસિયા હોય, મગ હોય ને હોપારી હોય. પછી શું હોય? વાવણી હોય. વાવણી બધાને બાંધવાનો હોય, ચાંદલો કરવાનો હોય ને મોઢું મીઠું ખાસ કરવાનું હોય, કારણ કે આ પવિત્ર તહેવાર છે ભાઈ ખેડૂતો માટે. વાવણી ભાઈ બધી જગ્યાએ જેટલા લોકો છે ને વાવણીમાં હોય ને કે આખું ઘરને વાવણી બાંધવાનો હોય, ટ્રેક્ટરમાં બાંધવાનો હોય અને ખાસ ઓયણીમાં છે ને બાંધવાનો હોય. ચાલો હવે ચાલુ કરી નાખીએ, let's go. તડકો યાર બહુ જ ને, તડકો નહીં પણ ગરમી છે. ઇનડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જેટલી અટાણે ગરમી પડે ને એટલો વરસાદ આવવાની ચાન્સીસ છે. મેં તમને કીધું ને થોડુંક રિસ્કી વાળું છે. રિસ્કીમાં આપણે ભાઈ વાવણી કરી છે. ચારેક વાર ભાઈ વાવણી ચાલુ થઈ ગઈ હોય, એવું નહીં કે આપણે એક જ વાવી છે. બધી કરજો. તમને જરીક ફાઈવ એક્સ ઝૂમ કરીને દેખાડું. દેખાય? રાતો ટ્રેક્ટર એક અહીંયા છે. આની કોર ક્યાં થાય છે, ક્યાં થાય છે? આ જો અહીંયા ભાઈ વાવણી થાય છે અને આ બાજુ ક્યાંક થાય છે. મિત્સુબિશીનું છે. એટલે ફાઈવ એક્સમાં નહીં. આ જો આ રહ્યો દેખાણું, દેખાય? બધી જગ્યાએ ભાઈ વાવણી ચાલુ થઈ ગઈ છે. અને હે ને ગરમી અટાણે બહુ એટલે બહુ જાજી પડે છે. ગરમી જેટલી વધારે પડે ને એટલે સારું, કારણ કે વરસાદ આવવાની પોસિબિલિટી એટલી વધારે રહે. એટલી ગરમી પડે ને બપોર પછી વરસાદ આવી જાય ને, બાપો બાપો હો ભાઈ. વાવણા ચાલુ કર્યા નથી કે ભાઈ પ્રોબ્લેમની શરૂઆત થઈ નથી. એમાં એવું હે કે આને શું કહેવાય?
મોરા. આજે ભાઈ મોરા મોરાનું ફંક્શન શું છે, ઓલું જે ખાડો કરતો જાય ને વાંથી એને બુરતું જાય, તો આમાં જે દોરી આવે ને દોરી છે ને લગાતાર તૂટી જાય છે, કારણ કે આ નબળી ક્વોલિટીની છે. એટલે હાઈ ક્વોલિટીની ભાઈ આપણે દોરી લઈ લીધી છે વ્હાઇટ કલરની. તો આપણું વાવણું થઈ ગયું છે, નથી થયું, અડધા ભાગમાં જ આપણું વાવણું થઈ ગયું છે. વાવણા પછી આપણે શું ચાલુ કર્યું તમને ખબર છે? રાપે ચાલુ કરી દીધી ને એ પૂરી થઈ ગઈ. બોલો દેખાય આને રાપ કહેવાય. તમે કદી નહીં જોઈએ ને, પેલી વાર જોવો હોવ ને કંઈ વાંધો નહીં. આપણે અડધે સુધી વાવ્યું છે, હજી વરસાદનું કંઈ નક્કી નહીં, કારણ કે મેં તમને કીધું હતું ને બપોર પહેલા યાર આટલો આજે ઉકળાટ થતો હતો ને એમ લાગતું હતું વરસાદ આવી જાય આવી જાય ને આવી જ જાય. થોડીક વાર પહેલા હે ને વરસાદ જેવું થઈ ગયું, પણ વરસાદ ના આવ્યો. બોલો ફરીથી ને આપણે આખા ભાગમાં ના આવ્યું. વળી પાછું ભાઈ રૂંઢાનું વાતાવરણ થઈ ગયું, સાતક જેવા વાગ્યા છે ને વાદળા ચડવા માંડ્યા છે અને મજા આવવા માંડી છે. જો આવી જાય ને તો કામ બની જાય. નાની કર ભાઈ જો આપણો ઓલો મજૂર લોકો જો ઢાંકવા માંડ્યા છે પોતાની ઝૂંપડી. દેખે બીલું કલરનું કાગળથી, આપણું કાળા કલરનું કાગળ હતું, પણ હવે ધીરે ધીરે એ જવા માંડ્યું છે, એ ફેલ થઈ ગયું એટલે. તમારો ભાઈ પાવર બેંકથી ચાર્જિંગ કરે છે એવા દિવસો આવી ગયા. લાઇટ ત્યાં રહેતી નથી ગામડે, કેમ મારે આમાં વિડીયો મૂકવા? એ કોઈ એમ ના કહેજો ભાઈ ઇન્વર્ટર લઈ લો ને, પૈસા નથી, પૈસા પૂરા થઈ ગયા એટલે કંઈ થતું નથી ભાઈ.
The next day.
Morning Ram Ram ડેરાને બીજા દિવસના આજ હાંજે બે વાગે હે ને થોડોક વરસાદ આવ્યો હતો, પણ કેટલો આવ્યો હતો નહીં ખબર નથી, પણ હે ને ઓછો જ આવ્યો હોય, કારણ કે આપણા ખોદીને જોયું હતું ને એટલે આઠ આંગર ને આઠ આંગર જ રહ્યા છે, વધારે થયું નથી. મારા ખ્યાલ મુજબ બપોર પછી થોડુંક જમીનમાં હે ને પાણી ઉતરીએ. અને અમે સવારે કન્ફ્યુઝનમાં હતા કે વાવણી કરી કે ના કરી, થોડુંક રિસ્કી વાળું તો રહે, કારણ કે બે દી સુધી હજી વરસાદની આગાહી તો હે ને, બે દી પછી આવે તો આવે. પછી આમાં કેવું ખબર, ખેડૂત લોકોને આજુબાજુમાં બે જણા ચાલુ કરે ને ટ્રેક્ટર, એટલે ખેડૂત માણસથી જરવાય નહીં, ફટાફટ પોતાનું ટ્રેક્ટર ચાલુ કરી નાખે. એટલે દેખા દેખીમાં અમે અમારું ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું છે, કારણ કે આપણું અડધું વવાઈ ગયું, તમને ખબર પડે અહીંથી આટલો ભાગ વવાઈ ગયો છે, આટલો ભાગ બાકી છે, તો કંઈ વાંધો નહીં. ઓ નખરાડા ગોરી રૂપાડા, સનેડો ધીમે ધીમે ભાઈ આવી ગયો છે. આ શું છે? નો ગર્લ્સ. ઓ જોઈ લ્યો જોઈ લો, વચમાંથી ભાઈ આપણે વાર્યું છે કે આવી રીતના વાવણા થાય, આવી રીતના કેવડા પડે. કાલ કે કારણ કે કાલ હે ને અહીં સુધી વાવણું થયું હતું, પછી અહીંથી એને બ્રેક મારી દેવી પડી હતી આપણે. એટલે જો આવી રીતના અધવચ્ચેથી લઈ જવું પડે છે. પછી કોઈ એમ કહેતા નહીં કે ભાઈ વાવણા કર્યા તો આવડે કે નથી આવડતા? નથી આવડતા. હાલો એની રીતે વાવણા થયા રાખીએ. આપણે જરીક જવું છે ગામમાં બીજી વાર, બીજી વાર હું એટલે બીજો દિવસ આવી ગયો એટલે બીજી વાર હું ગામમાં ગયા હું, ત્યાં થોડુંક કામ છે જરીક પતાવતા આવીએ. હાલો જાતા આવીએ, બીજું શું છે.